સુરતના કામરેજ પોલીસ સ્ટેશનના ફાયરિંગ એટ્રોસિટીના કેસમાં સાક્ષી તરીકે ખસી જઈ પોતાની ફેવરમાં સાહિદી આપવા માટે ધાકધમકી આપનાર કઠોર ગામના માથાભારે પિતા પુત્રએ કામરેજ ટોલનાકા પાસે રહેતા વકીલ ઉપર ધારિયા વડે હુમલો કરી માથામાં ગંભીર ઈજા પહોંચાડતા ઉત્રાણ પોલીસે હત્યાના ગુનાનો પ્રયાસ કરીને હુમલો કરનાર પિતા પુત્રની ધરપકડ કરી છે. ઓલપાડના કઠોર ગામની શિવમ પાર્ક સોસાયટી નજીક સપન બંગલોઝમાં રહેતા વૃદ્ધ વકીલ ખુશાલભાઈ રણછોડ સોલંકીના વકીલ પુત્ર સૌરભ સોલંકી ઉપર બે દિવસ પહેલા સાંજે કઠોર ગામના રામજી મંદિર પાસે ધારિયા વડે હુમલો કરી પિતા પ્રકાશ કાંતિ મૈસુરિયા, તેનો પુત્ર આયુષ મૈસુરિયા ભાગી ગયા હતા. માથામાં ઉપરા ચાપરી બેથી ત્રણ ઘા ઉપરાંત કાન, કપાળ અને બંને હાથ સહિતના ભાગે ઘા મારતા સૌરભને ગંભીર ઈજા થઈ હતી અને હાલ કાપોદ્રા પોલીસ વિસ્તારમાં હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ઉલ્લેખનીય છે કે વીસ જૂન બે હજાર વીસના રોજ ખુશાલભાઈના જાતિભાઈ અરવિંદભાઈ વલ્લભભાઈ સોલંકી ઉપર અંગત અદાવતમાં ફાયરિંગ કર્યું હતું. આ પ્રકરણમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં હત્યાનો પ્રયાસ, એટ્રોસિટી એક્ટ અને આર્મ્સ એક્ટ હેઠળ નોંધાયેલી ફરિયાદમાં સૌરભ સાક્ષી છે.
ઉત્રાણ પોલીસ સ્ટેશનના કઠોર ગામે તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસના રોજ સાંજના સાડા સાત વાગે કઠોર ગામે એક મારામારીનો બનાવ બનેલો, જેમાં ખુશાલ રણછોડભાઈ સોલંકી, જે વકીલાતનો વ્યવસાય કરે છે, એમણે ફરિયાદ લખાવેલી. એમને આ કામના આરોપી પ્રકાશ કાંતિલાલ મૈસુરિયા અને આકાશ પ્રકાશભાઈ મૈસુરિયા કે જેઓના વિરુદ્ધમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં અગાઉ ગુનો દાખલ થયેલો હોય ત્રણસો સાતનો, એની અદાવત રાખી અને સાક્ષીમાં ફરી જવા માટે દબાણ કરી, ધમકીઓ આપી, અદાવત રાખી એને માથાના ભાગે ધારિયાના ઘા મારી ઈજા પામે ઈજા કરેલ છે અને હાલમાં ભોગ બનનાર હોસ્પિટલાઇઝ છે. આ કામના આરોપીઓને ધોરણસર અટક કરવામાં આવેલ છે, હાલમાં રિમાન્ડ ઉપર છે.
સાબિર સૈયદ, Divyang News, Surat.